તો હાલ સમાચાર, રાજકોટમાં ગિરિ બાપુનો વિરોધ થયો રહ્યો છે કે ઠાકોર કોળી સમાજનો જે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી ત્યારબાદ હવે વિરોધના સૂર રાજકોટ સુધી પહોંચ્યા છે. તો સાવરકુંડલાના ગિરિ બાપુનો વિરોધ રાજકોટ સુધી પહોંચ્યો છે. ત્રિકોણબાગ ખાતે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
કરનારા લોકોની પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી છે. આ દ્રશ્યો સીધા જોઈ શકો છો, મોટા પ્રમાણની અંદર કોળી ઠાકોર સમાજના લોકો છે એ અહીંયા એકત્ર થયા છે. અલગ અલગ આગેવાનો છે પોતાની વાત કરી રહ્યા છે. શું કહેશો તમે, જે પ્રકારે અહીંયા વિરોધ, ક્યાં સુધી વિરોધ થશે?
કોઈ પણ
તો આમનામ ચાલુ રહી છે જ્યાં લગીન કે માની લ્યો કે આ ખરેખરની માલિકો તો આને કોને કોને કહેવાથી.
તો બિલકુલ જે પ્રકારે અહીંયા તમામ વિરોધ કરી રહ્યા છે કોળી સમાજના આગેવાનો, તેમની એક જ માંગ છે કે આ પ્રકારનો બેફામ વાણી વિલાસ છે તે કાયમ માટે બંધ થવો જોઈએ. વારંવાર લોકો છે એ વિરોધ કરે છે અને જ્યારે જ્યારે પણ માફીની વાત આવે છે ત્યારે માફી માંગીને છટકી જતા હોય છે વિવાદ સર્જનારા લોકો. એટલે કહી શકાય કે કોળી સમાજના લોકો અત્યારે રસ્તા ઉપર ઉતર્યા છે અને સખતમાં સખત સજા થાય તેવી માંગણી કરી રહ્યા છે.
તો રાજકોટમાં પણ વિરોધના સૂર ઉઠ્યા છે. કોળી ઠાકોર સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાજકોટના ત્રિકોણબાગ ખાતે પોલીસ દ્વારા તે લોકોની અટકાયત કરવામાં આવી છે. તો અભદ્ર ટિપ્પણી કર્યા બાદ કથાકાર ગિરિ બાપુનો આજ વિરોધ રાજકોટ સુધી પહોંચ્યો છે. સાવરકુંડલામાં કથામાં વ્યાસપીઠ ઉપરથી તેઓએ વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી, ત્યારબાદ તેઓએ માફી પણ માંગી, પરંતુ સમાજ માફ કરવા તૈયાર નથી અને વિરોધના સૂર રાજકોટ સુધી પહોંચ્યા છે. ત્રિકોણબાગમાં કોળી ઠાકોર સમાજનો આજે વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. જોકે પોલીસ ઘટના સ્થળે પહોંચી અને લોકોની અટકાયત પણ કરી હતી. તો ટિપ્પણીથી લઈને કોળી સમાજમાં રોષ વ્યાપ્યો છે, નારાજગી જોવા મળી રહી છે. ત્યારબાદ બાપુએ માફી પણ માંગી, પરંતુ સમાજ માફ કરવા તૈયાર નથી.
જે પ્રકારે બેફામ વાણી વિલાસ કરવામાં આવ્યો હતો તેને લઈને કોળી ઠાકોર સમાજના લોકો દ્વારા અહીંયા તેનું પૂતળું લાવીને પૂતળું સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ જે આગેવાનો કાર્યકર્તાઓ પૂતળું
અરે રાજુ, અરે રાજુ, અરે રાજુ, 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 અરે રાજુ.
તો જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, પૂતળું બાળવાની કોશિશ છે તે કોળી ઠાકોર સેના દ્વારા કરવામાં આવી હતી. અહીંયા મોટા પ્રમાણની અંદર કોળી સમાજના આગેવાનો છે તે આવ્યા હતા. શું કહેશો, તમારી શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે કોળી સમાજનું અપમાન વ્યાસપીઠ ઉપરથી બેસીને કોઈ કરે એને ખરેખર સંત કેવી રીતે ગણવા?
એમને માફી માંગી લીધી છે.
સાહેબ, આ તો કોળી સમાજ જાય ને કોઈ મંદિરનો ઘંટ હોય એવી રીતે મન થાય ત્યારે ગમે એ વગાડીને વયા જાય તો એ તો કાર્ય ગેરકાનૂની જ છે ને. બીજું, અમારા સમાજે અત્યાર સુધી કઈ જગ્યાએ કોઈનું અપમાન કર્યું સાહેબ? છતાંય વારે વારે કેમ આ થાય છે? હું કાંઈ ટેસ્ટર અડાડે છે કે કોળી સમાજ કેટલોક મરેલો છે એ જોવાનો પ્રયત્ન કરે છે? સાહેબ, હું તમને આજે ચેતવણી આપું છું કે કોળી સમાજ ક્યાંય મરેલો નથી અને કોળી સમાજ આવી કોઈ પણ ઘટનાને સાખી નહીં લે. અને આજ પછી હવે આવી રીતે કોઈ પણ માણસ ઘંટ વગાડીને વયો જાય એવી રીતે જો કોળી સમાજનું અપમાન કરીને માફી માગી લે તો આ છેલ્લી ચેતવણી છે. હવે પછી કોઈ પણ માણસ આવી કોળી સમાજની વિશે અભદ્ર ટિપ્પણી કરશે તો એને જાહેરમાં મેથી પાક પણ આપવો પડશે. અમે કાયદો હાથમાં લેતા અચકાશું નહીં.
બિલકુલ, તો જે પ્રકારે મેથી પાક આપવાની વાત છે, અહીંયા જે પ્રકારે કાર્યવાહી થઈ રહી છે, પોલીસે પૂતળું સળગાવવાની કોશિશ કરનારા લોકો છે તેમની અટકાયત કરી છે. શું કહેશો
પર આવી ખરાબ ટિપ્પણીઓ કરવામાં આવી છે અમારા સમાજ વિશે, તો અમે શા માટે અમે વિરોધ ન કરી શકીએ?
શું કહેશો કાર્યવાહી હવે શું કરશો?
કાર્યવાહી એમને માફી માંગી લીધી છે, કંઈ વાંધો નહીં, પણ વારંવાર આવો આગામી દિવસોમાં કોઈ પણ અમારા સમાજનું અપમાન ન કરે એવી અમારી હાથ જોડીને વિનંતી છે. નહીંતર અમે કંઈ પણ કાર્યવાહી કરીશું. અમારા સમાજ ઉપર કંઈ પણ આવી રીતના કોઈ પણ ટિપ્પણીઓ કરી જાય છે તો એને અમે ક્યારેય સહન કરી નહીં લઈએ. અમારો કોળી ઠાકોર સમાજ ગુજરાતમાં પહેલા નંબર ઉપર છે અને અમારી પર આવી ગર્ભિત ટિપ્પણીઓ કરવામાં આવે છે તો અમે શા માટે સહન કરીએ?
બિલકુલ, જે પ્રકારે અહીંયા વિરોધ થઈ રહ્યો છે, વિરોધ કરનારા લોકોની પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી છે. આ દ્રશ્યો સીધા જોઈ શકો છો, મોટા પ્રમાણની અંદર કોળી ઠાકોર સમાજના લોકો છે એ અહીંયા એકત્ર થયા છે. અલગ અલગ આગેવાનો છે એ પોતાની વાત કરી રહ્યા છે. શું કહેશો તમે, જે પ્રકારે અહીંયા વિરોધ કરવામાં આવ્યો છે, હજુ ક્યાં સુધી વિરોધ થશે?
કે કોઈ પણ માણસ કોળી સમાજ વિશે ગેરવ્યવસ્થિત ટિપ્પણી કરશે તો એને સાખી લેવામાં નહીં આવે.
હજી આનો વિરોધ આમનામ ચાલુ રહી છે જ્યાં લગીન કે માની લ્યો કે આ ખરેખરની માલિકો તો આને કોને કોના કહેવાથી.
જય ભારત.
તો બિલકુલ, જે પ્રકારે અહીંયા તમામ વિરોધ કરી રહ્યા છે કોળી સમાજના આગેવાનો, તેમની એક જ માંગ છે કે આ પ્રકારનો બેફામ વાણી વિલાસ છે તે કાયમ માટે બંધ થવો જોઈએ. વારંવાર લોકો છે એ વિરોધ કરે છે અને જ્યારે જ્યારે પણ માફીની વાત આવે છે ત્યારે માફી માંગીને છટકી જતા હોય છે વિવાદ સર્જનારા લોકો. એટલે કહી શકાય કે કોળી સમાજના લોકો અત્યારે રસ્તા ઉપર ઉતર્યા છે અને સખતમાં સખત સજા થાય તેવી માંગણી કરી રહ્યા છે.
તો રાજકોટમાં વિરોધ થઈ રહ્યો છે કોળી ઠાકોર સમાજનો. ગિરિબાપુએ જે ટિપ્પણી કરી છે તેને લઈને વિરોધના સૂર રાજકોટ સુધી પહોંચી ગયા છે. ત્રિકોણ બાગ ખાતે આ વિરોધના દ્રશ્યો કે જ્યાં લોકો વિરોધ કરી રહ્યા છે, પોલીસે તેઓની અટકાયત પણ કરી.